છે.
હા, ડૉક્ટર ડૉક્ટર એમને જ વાર લાગે.
રિકવર આવતા થોડીક વાર લાગે ને, ઉંમર પ્રમાણે પછી થોડીક વાર લાગે ને, એ બધું થઈ જાય તમ તારે, ટેન્શન લ્યો માં કાંઈ.
હે ભાઈ
નમસ્કાર મિત્રો, ભરત ગઢિયા. આજે આપણે સાતમી કીટ આપવા માટે હું તૈયાર થઈ ગયા હતા, તો આજે નવીનભાઈ અને પદ્માબેનની મુલાકાત લીધી છે, જેમની પરિસ્થિતિ ખૂબ જ વીક છે. તેઓને આ કેટલા ટાઈમથી આ બીમારી છે?
બે વર્ષ થઈ ગયા.
બે વર્ષ થઈ ગયા. હા હા.
ત્રણ વાર તો હોસ્પિટલ જઈ આવ્યો.
ત્રણ વાર હોસ્પિટલ જઈ. તો આ ઓક્સિજન ને એ બધું ચાલુ જ રાખવું પડે?
એ મસ્કરીમાંથી એક લખેલું છે આ બહારથી તમારો સેવાભાવ સેવાભાવે આપે.
હા હા હા. એટલે એ જે ગમે ત્યારે ચડાવી દેવું પડે.
હા, એટલે આ ખલાસ થઈ ગયો છે, કાલે લઈ જવાનું છે.
હા હા. તો એ ફ્રીમાં જ આવે છે અત્યારે?
હા, ફીમાં.
હા હા. તો તમારે આ માસી કેટલા બે વર્ષથી આમનું જ છો?
એટલે અમને તો ધંધો કરતી, પણ છ મહિના પછી વધુ થઈ ગયું.
હા હા
છ મહિનાથી બે હાથું ઉઠાતું બંધ થઈ ગયું.
હા હા. તમારે હું બીજી કાંઈ જરૂરિયાત હોય તો કયો.
હા, બોલો.
તમારે કાંઈ બીજી જરૂરિયાત હોય, માનો કે બીજા ખાલી કીટની જરૂર છે અત્યારે, એક મહિનાનું કરિયાણું આવશે એમાં.
હા,
બીજું કાંઈ મારી તમારે જોઈએ છે?
દવા દારૂના
દવાનો ખર્ચો કેટલો થાય છે તમારે દર મહિને?
દર મહિને અઠવાડિયે પાંચસો સાતસોનું થાય છે.
અઠવાડિયે પાંચસો સાતસો નો, એટલે બે હજાર સમથિંગ. ચાર અઠવાડિયે આવે એટલે બે હજાર ગણીને હાલવાનું ને.
હમ.
તો એ દવા ત્યાં તમારે માડીને લઈ જવા પડે કે?
ના, એ લખેલી હોય ને તે લાવીને મૂકી દવા.
હા હા, ઠીક. એ જ એની જ આપવાની એમને.
હમ.
પછી ચેકઅપ માટે ને એમ જવું હોય તો રિક્ષા કરીને જવું પડતું હશે ને?
ચેક ચેકઅપ માટે જતા હતા, પણ હવે બે ચલાવી બે નહીં એટલે ચેકઅપ માટે નહીં ગયા, પણ ડૉક્ટરની દવા બતાવી છે, કેમ કે આ દવા ચાલુ રાખજો.
હા હા હા. હવે મારી ઉપાધિ ન કરતા, બરાબર? તમારે જે કાંઈ તકલીફ હોય તમ તારે મને કહી દેવાનું, કા જીતુભાઈને કહી દેવાનું, બરાબર?
જી હા.
હવે ટેન્શન ન લેતા, તમારો દીકરો જ છું.
હમ.
એમ
હા, કયો તમ તારે કાંઈ હોય તો તમ તારે.
કંઈ થાય છે કંઈ પીવાનું? એને એમ એમને એવું છે, મને બેઠી કરી નાખો બસ.
અને બેઠી બેઠી થઈ જાઉં, ચાલતી.
હા હા, એ થઈ જાય તમ તારે, બધું થઈ જાય, થોડીક વાર લાગે. હે,
શરીરમાં કોઈ દેખભેલ કરવાવાળું નથી.
કોઈ કામ કરવા વાળું નથી એમ?
દેખરેખ રાખવાવાળું કોઈ નથી એમ.
હા હા. તમે આખો દિવસ શું કરો?
આખો દિવસ આ અમુક નોકરી ગયા પછી આ એની જે સેવા ભાવી કરવાનું તે કરી નાખો.
આમ નોકરીમાં શું કરો?
આવી નોકરીમાં સારું, કોટનમાં, જરીમાં
જમવાનું
ત્યાં એમાં તો પગાર શું ત્યાં
કંઈ નહીં,
ખાલી
કલાકના પૈસા મળે દસ બાર રૂપિયા, પંદર રૂપિયા.
બસ કલાકના?
હમ.
કંઈ કંઈ જમવાનો ખોરાક ખોરાક સારો મળે
હા હા
ખોરાક લેવાય એવું.
તો હવે ઊભું થઈ ગયું.
હા.
હમ.
આમ ખવાય તો છે ને બધું?
હા, ખવાય.
એ બધું તમ તારે હું ફ્રૂટ ને એવું બધું થોડુંક એમાં એડ કરી દે એટલે તમારે શક્તિ વાળે બધી, બરાબર?
હા, દાળ ભાત,
લોહીની લોહીની કમી છે.
હા, દાળ. હા હા
બીજું કંઈ નહીં. દાળ ભાત ખાલી શાક.
હા, એ એ બધી વ્યવસ્થા થઈ જાય તમ તારે. તો મિત્રો જોયું તમે, અત્યારે એમની પરિસ્થિતિ ખૂબ ગંભીર છે અને અત્યારે ઘરમાં કોઈ કમાવાવાળું છે નહીં અને માડીની દેખરેખ રાખે તેવું પણ કોઈ નથી. કેમ કે જો કાકા દેખરેખ રાખે તો જ્યાંથી બે ત્રણ હજાર રૂપિયાની ઇન્કમ થાય એમ છે તે પણ બંધ થઈ જાય. તો એટલે કાકા પોતે આખો દિવસ કલાકના દસ રૂપિયા અત્યારે આ મોંઘવારીમાં કામ કરે છે. તો બને તેટલો સપોર્ટ કરજો અને વિડીયોને બને તેટલો શેર કરજો, જેથી કરીને બીજા કોઈ વ્યક્તિને મદદની જરૂર હોય અને કોઈ મદદ કરવા ઈચ્છતું હોય તો આપણે તેમની મુલાકાત કરી શકીએ. અને આપણે કાલે સાતમી કીટ આપણે પદ્માબેનને આપવાની છે, તો બને તેટલો વિડીયોને શેર કરજો.
ઓફ થઈ ગયો.
હા હા, એ લઈ લો ને થોડું. નિલેશ કુમાર,
કમલેશ
એમને શું થયું હતું?
એમને દવા લેવા ગયેલા ને તે અચાનક જોવા ગયેલું.
હા હા, નાની ઉંમરમાં જ, નાની ઉંમર જ.
આ નાની બચ્ચા બચ્ચા કોઈ નહીં.
હમ
કટ કટ કરી નાખો.
દાળ ભાત, દાળ ભાત.
હા, મળે તો મળી જાય.
એ બધું મળી જાય તમ તારે. બીજું તમારે તમને ઈચ્છા બીજી કાંઈ હોય તો કયો તમ તારે.
તમને કંઈ જોઈએ છે? કંઈ
બીજું કાંઈ તકલીફ છે તમને?
બીજું કંઈ જોઈએ? કંઈ તકલીફ છે?
બીજું કાંઈ જોઈએ છે?
કંઈ ગાદલા એવું કંઈ તમને સુવાની, ખાવાની, કંઈ રહેવાની કંઈ તકલીફ?
મળે, ગાડલું મળે.
હા, એ તો કાંઈક વ્યવસ્થા કરશું તમ તારે.
આ ગાડલું સારું.
હા, ગાઢનું.
ગાડલું
કંઈ તમને તમને જે તમને જે ઈચ્છા હોય તે.
મારાથી જે તમ તારે મદદ થાય ને એ બધી તમ તારે હું તમને હેલ્પ કરે. તમારે ખાલી આશીર્વાદ હારા અમને દેવાના છે, બરાબર? કાલે એવું લાગે ને કાલે જ અમે આપણે આપી દેવું, બરાબર ને જીતુભાઈ?
હમ.
આ જો એમનું મકાન છે, એકલા જ રહે છે એટલે આ નાની એવી ખોલી છે.